જો આ છે અમારા ગામની ધૂળેટી. જોવો તમે, નાના નાના બાળકો કઈ રીતે રમે છે જોવો તમે. આ અમારા ગામ શોભાવડની ધૂળેટી.
ઓલા જો ઓલા બેન દાદા.
હાલો, ધૂળેટી છે, જો બધા રમ્યા છે ધૂળેટી. જોવો તમે, બધા તિલક કરીને કરીને આવી ગયા છે. જો મંગો, કાળો, દૂધો, પીઠો, જોવો તમે. આજે છે શું છે? ધૂળેટી. ને એને ખાવાનું આપણે કરી દીધું છે ત્યાર. જુઓ તો હાલો, આપણે હવે એને ખવડાવી લેવી એટલે એ ખાઈ લે. આપણે થોડુંક રાખવી અને સાઈ. હાલો બધાય બધા એક હારે હો, બસ. હલે બોરી ખાવા માંડ. જુઓ તમે, આપણે ધૂળેટી કરવી એટલે એને કરાવવી પડે ધૂળેટી. અને તમે પણ જો આ વીડિયો જુઓ તો તમે પણ આવું કરજો, કારણ કે આ મૂંગા પ્રાણી કહેવાય અને ખવડાવવું પડે આપણે. તો જોઈએ કેટલા ભૂખ્યા છે જુઓ તમે, કારણ કે એને પણ ભૂખ લાગે એટલે આપણે એને ખવડાવવું પડે. અને એક રિહાઈ ગયું છે, એને કોઈ ખાવા નથી દેતું. ખાવા માંડ, ખાવા માંડ હાલ. જો એ રિહાઈ ગયું છે, એને છે ને બિસ્કીટ ભાવતા નથી, કારણ કે આપણે ધૂળેટીના દિવસે સારું સારું ખાવી એટલે એને આપણે ખવડાવવું પડે અને એને પણ ભૂખ લાગે. એટલે જો આ વીડિયો કોઈ જોતા હોય તો તમે પણ આવું કરજો, કારણ કે આવું કરવાથી ફળ સારું સારું મળે છે. કારણ કે આ લોકો કાંઈ માગે નહીં, કૂતરા કાંઈ માગે નહીં, આપણી પાસે ખાવું છે એમ આપણે એને ખવડાવીએ એટલે ખાવા મળે. કેમ મંગા? આનું નામ છે મંગો. જો બધા ધૂળેટી રમેલા છે, જો ધરાઈ ગયા બધા, કારણ કે બિસ્કીટ ન ભાવે, દૂધ દૂધ પી ગયા છે અને વયા જાય છે બધા. જો તમે સાંઈ હાલે મંગા, હાલે હાલે. જો મંગો ક્યાં આવી ગયો? ને મંગાની મમ્મી છે. બસ તો બીજું તો કાંઈ નહીં. તો અત્યારે જો આપણે એને ખવડાવી લીધું છે અને વાગી ગયા છે અત્યારે 12:15. ને જો એક આમ કંઈક બોલે છે કાળા. જો આવ્યું, આનું નામ છે પીઠો. આ છે પીઠો, કાળો, દૂધો, મંગો. અને જો.